Pushpa साला झुकेगा नहीं तो वाकाई नहीं वाले। Pushpa समझ के क्या फ्लावर समझा है? फायर है, फायर। Pushpa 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 ભાવ ગામમાં હેડ્યા છે મોટી મોટી ફાળવા.
એ કોથળું શું લે?
Pushpa मारा हाथ झुकेगा नहीं।
અલા અલા, મારા દિયોરા શું બન્યા છે?
ओ तारी दियोर क्या होता है pushpa?
શું pushpa? એ આ બધું છે ને પિક્ચર મારું લાગે. ઓ જો pushpa બનવા જા ને તો બાપ ધોકો લે હે.
साला बाप भी वो रहेगा pushpa के आगे, झुकेगा नहीं साला।
એ ગોડ રાતી તો સોલ થઈ જા, બાપ ધોકો લે તો પા.
लाल सोल हो जाती है तो साला मलम लगाएगा, मलम। Pushpa भाव है pushpa.
આ તો એ આ બધા વે છોડી મેલો હે, કોઈ બાયડી નહીં આને.
कोई शो आता नहीं साला, pushpa वड़ा मरेगा। Pushpa समझ के क्या फ्लावर समझा है? फायर है, फायर है।
સોની મની ફાયર ની વહુ, તારા બાપને છે ને ફોન કરાય, ફોન કરાય કરે જાય. તારા બાપની આબરૂ શું લેવા ખોવે છે?
क्यों मा भाऊ, हमको हल्के में मत समझना।
શું એ શું કરશી, શું કરશી એટલે?
हम चंदन का लाकड़ा बेचते हैं।
સંદરનું લાકડું તારા બાએ ભાડ્યું તું હોય?
ओवे
ઓવે
માર માર કેમ કરો છો? Pushpa ભાવ છે pushpa. ભલ ભલાની બધાય છે પૂંગી.
pushpa થઈ ગયું છું
આ
તો આયા શું મો બંકો ભલ ભલાનો વગાડીએ ડંકો.
Pushpa આગળ તો કોઈનું કોઈ ના આવે.
કોઈ ના આવે એટલે શું કરશી લે? અલે સોરી મની, તું નેકળ દે.
બાપનો રોડ
તાઈ પૈસા આલ્યા તા એટલે
માં કાકે તૈન ખટારા ટોકરી ન ખાઈ હતી.
તું નેકળ દે સોનું માનું.
હે
એ
આ તો માથો છો એટલે શું pushpa છોડી મેકે છે?
નેકળ કી નેકળ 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 સોની મની.
અલા સોની માની ને અકળવા વાળી કરકે.
ઓ તારી પુષ્પાનું કોઈ વેલ્યુ જ નહીં એમ.
ઓય શું કરશી? અને કપામ લખવો પડ્યો શું કે?
એક્ટિંગ છે.
હા, બરાબર. હા, એ રાખો. હા ને
pushpa ભાવ સાલા.
અલ્યા ને અકલ જે તું હોયથી માથા કૂટ કર્યા વાળું ફોન માનું તું આખી pushpa પાણી આવ્યું રૂ તેવા વેચ લીધા છે. લુંગી તો આને કૂતરા લઈ જાય પા ઓરા. તારી આ તો મેં pushpa ભાવ લાગે છે. આ pushpa ભાવ હું શું કું, તમે તો રાતના પિક્ચરમાં હતા લે, અને વાય કેમ આયા રહો? ચે હેડે? એટલે તમે તો રાતના પિક્ચરમાં હતા.
ઓય ઓય
અને માં ભાભી કઈ જશી બોલ લે?
તો
ખેતરમાં પેલા સાર વાટી કેમ તારે એકડા થઈ ગયું છે.
ના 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 કે રૂકડે તું ભાઈ આપણામાં આપણે pushpa મેલા થઈ ગયો ને કે થોડો સંદન લાકડા કાપતે ને.
હા હા, ઓવે ઓવે ઓવે. અને હું શું કહું, અને તમે પિક્ચરમાં શિવાલ ભાભી છે ને?
હા હા
હા, તો પેલું સુટ્ટું સાડી તો આટલે વાજીત નથી
તેમ જ કપો આવો થઈ ગયો લ્યા.
એવું છે?
ઓય
તારી તુમ શું ઉપડ્યું લાગે.
ઓય
અને હું શું કહું, કોઈ ચમ ભૂલા પડ્યા હો?
હા ઓય ખેતરમાં જતો કે ઓટો મારવા ભૂંડરો મારા બધા લોહી પીવી છે કે એટલે વાયા છે મીન શિવાન્યા નતા ભાભી બે ની.
ઓવે હવે ભૂંડરાની. ઓવે હવે
એટલે તા હા ભાભી છે ને તમારે તો એડા વાયા છે કે હા અને તા ભાભી કે ઓટો મારતા હો.
હા એ એડા. ઓવે હવે ભાભી. અને હું શું કહું, હા એવું છે એમ કહેતો ને વળી.
હા એટલા. હા
અને હું શું કહું, હા પા હેડો ચા પાણી કરવા.
હા પણ ચા પાણી કરવા આવું તો ખરે, પણ તમારે શું હગું થાય? આપણે બેન તમારે કોઈ હગું થતું તા હોય.
એ ઓય હા, શું તમે તો માસી ને માસી છોકરો?
ઓળખી જાત ખરી હો.
હા, હેડો હેડો હેડો.
માસી થતા છે ને લાગે.
ઓ માસી માસી, હેડો હેડો કરો.
પણ માસી એટલે ચાથી ના મેળાવો.
સાચી.
pushpa ભાવની એન્ટ્રી આમ સ્વાગત ના કરો, પણ થાર બાર લાવો.
આમ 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 હું શું કહું પાહું?
હા હા
હા, અને તમને ઝુકાડી ગયું તો હું શું કહું, તમને ઝુકાડું તો?
ઓહો તમે pushpa ને દુખાવો
હવે માસી ઝુકાડી નાખું તમારું ઉડી.
ના ઝુકે ના ઝુકે માસી.
અલ્યા ભલ ભલા ઝુકાડું છું ને.
ઓહો તો લાજી
લાજી કેટલાની?
500 500 ની
500 500 ની.
એવું છે.
હું હવે ઓ તારી, અરે રે 500 નોટ પડી.
ચો છે ચો છે લે ચો છે ચો છે
આ માસા ચૂકી ગયા, ચૂકી ગયા, ચૂકી ગયા, ચૂકી ગયા.
મારો બેટો માસ્યો, તમે તો ખરા ખરા નહીં કરી.
વાંધો વાંધો.
વાંધો ને એટલે આ તારી 500 ની તાર ભાભી સિવાય એમ પાકીટમાં પડ્યા રહ્યા છે પૈસા.
હા, એવું છે ભાઈ, કાલે આવતે કરતે આનો પડશે.
તાણે હજી ગઈ પણ હવે મારે હમણાં તો હમણાં આવવાનું છે ને થાય.
ચમ આ એડા પાવા નહીં આવો?
હા હારે ઉપર લુંગીમાં પડ્યા હતા હાલ.
હા, લુંગી પડ્યા.
અરે લે બા,
હા હા, 500 રૂપિયા.
આ પેલી વાર માસી તું મળ્યો છે. આ pushpa ભાવથી ઝુકાયા છે.
અલ્યા હું ભલ ભલાન ઝુકાડું છું લ્યો, શું થઈ ગયું?
સાઈડમાં સાઈડમાં જોઈ, પિક્ચરમાં કદી ઝૂચ્યો નહીં, રિયલમાં ઝૂચી ગયો છું.
હા હા,
હું વાત ના કરતો કોઈ નો
હારું, પણ ડિસ્કાઉન્ટ થાય.
એમ નહીં કહેવાનું.
હા હા હા,
પુષ્પાન બીજન કે pushpa ઝૂચી ગયો તો ભા.
હારું ને એકુ
આ pushpa એ મારા બેટા કેવા જેવા ડાયલોગ નીકળે નહીં.
મા બાપીની કસમ બસ
હા, તા ભાભી ને
તમારે. અને હું શું કહું,
અને ભાવ ઘેર આવશે ચા પાણી કરવા હો.
તમે આવો, આ પેલો કુવો રે ને અહીંયા માર ઘર છે, હેડો.
ના ના, હવે મારા બેટો તા ભાભી વાડી જોતી છે.
એવું છે તાર જો હેડો
હજી પુષ્પાને ઘેર ઉકળે હુકવવાનું.
આવજો.
આ લુંગી ધોવી પડશે કે મારી બેટી નહીં?
હવે આવજો.
હાલ
જો કે મારા હવે અમે ચૂક્યું ના, ભલ ભલા ચૂકી ગયો.
આમ મારું બેટું ચોક ચોક મેદાન છે ને આમ તો રાજગરા તો કમ્પ્લીટ છે. આ તો સારું કરી મેં રાજગરો વાયો અને પેલો મગફળી વાયો હોત ને તો હેરાન હેરાન થઈ જોત. આ મગફળી વાળા તો રાડ્યું કરી છે રાડ્યું. મારું બેટું હુડે ને જબ્બર તાલ ગયો છો. રાજગરો આમ તો લહેરાઈ ગયો છે અને કોઈ મગફળી વાવી નથી ને મગફળી કોઈ સુએ નતું હું તો, એટલે મારું બેટું માર તો તાલ ગયો છે રાજગરામ. આમ મારું બેટું પેલા મગફળી વાય ને એની ચેરથી રાજગરા વાયા ને એને તો જબ્બર રાડે છે, કારણ કે એને રાજગરા જ બળી જાય છે. હવે કરવું તો કરવું શું? અને મારે તો એકે ડોકો ચો બળ્યો નહીં. અને મારું બેટું એ વિચાર કરું છું, એટલે આ જમાઈ હમણાં ના તાચા નહીં છોડીને બે મારા બેટા ચાર આવશે. મને 3 કે 4 મહિના થઈ ગયા અને હજી આયા નહીં. અને હવે હું તો આટલો મોદો રહ્યો તો મારા બેટા તાચા નહીં લાગે. હવે અરે તાકશે જ નહીં, હવે અમારે હોમેથી જ આવવું પડશે. પણ ના, હવે મહિનો વાટ જોવી છે, હોદના લગભગ ફોન કરું એટલે આવ્યો તો કદાચ. અને આવી તો હું સારું, મારો થોડો ટેકો થાય.
અલ્યા મારો બેટો pushpa ભાવથી હાહરિયામાં આયા. લે હાહરિયા, ઓહો હો હો, મારા હાહરા લાખણો આવ્યું છે. ઓહો, ગોટા ખાવા પડશે ગોટા.
એટલે
ઓ તારી માર હાહરો રાજગર જ ન્યા દે છે. જાવા દે જાવા દે.
મારું બેટું આટલા મેડમ શું થઈ રહ્યું છે? હવે સુખ શાંતિ ઘેર જઈને કડક ચા બનાવીને પીવી છે. લા આ ચિયો છે લ્યા? એટલે દોણા બોણા માગવા આવ્યા છે એ? લે દોણા બોણા નહીં મળી, લે જતો રે પાછો. ચિયો છે આર્યો?
ઓહો
જમાઈ આયા લ્યા, જમાઈ.
અલા હાહરા કેમ ઓળખતા ને?
અલા જમાઈ, તમે તો યાર વરસાદ ના ફેરું.
અલા ઓમ ના કરાય, તમે મારા હાહરો છો.
શી બોલી, શું કરે?
ઉભા રહો ઉભા રહો.
મારે લે હું આય. હેડો વાવરા
ભાઈ
બેહો, બેસ.
ભૂખ્યા કા નહીં જમાઈ?
યાર બેહો કે યાર, શું આવા વેશ કર્યા હે?
હું શું કહું છું તમને, કેમ છે ખબર મળે?
હા. બે હો તો ખરા.
ના ના
No, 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 no.
અરે જમાઈ યાર બેસતા નહીં યાર.
રે, આ શું કર્યું?
બે હાર્યા લે જમાઈ બે લ્યા. હમણે જમાઈ થાપ છોડીને તો ઊંધા પડ્યા હશો. લા જમાઈ લ્યા ઘડિયાળ લા આમ તાકો કે આમ તાકો, આ ઘડિયાળ ચાલ લાવી.
આહરા તમે ભૂલ કરી છે.
બે હો કી, બે હો કી.
છોડો મન છોડો.
જમાઈ આ ઘડિયાળ ચાલ લાવી.
લ્યા કડિયાલ મેકો ને બીજા હમાસા પૂછો કે
નો બે હો તો ખરા યાર, તમે કોઈક પિક્ચર ઉતારી છે ને પેલા બે ને. હા અલ્યા ના પિક્ચર જબર ઉતારી છે, પણ છેલ્લે જાતા સંદન ને બગાડ્યું હો.
શું બગાડી?
સંદનના લાકડે બગાડી નાખી છેલ્લે જાતા,
ઓમે માર બેટું સંદરના લાકડા પેલા પોલીસ વાળાને મારા બેટાને લાલ કરી નાખ, લાલ કરી નાખેલું.
લાલ કરી નાખી ના. તાર એવું એવો ગોલમાલ ના કરતા તો પોલીસ વાળા લાલ જ કરી ગઈ.
અને હું શું કહું છું, તમારે છોડીને લાવતો તો શિવલ્યાન, પણ મારી બેટી ના આવી.
હા હા ચમ અલ્યા એ તો આવત પણ તમે બેહો બેહો.
ના બેવું નહીં, ઉભો બરાબર છે.
હું શું કહેતો હતો જમાઈ, હવે તો હું તો પેલી ફિલ્મ ઉતારી હે ને pushpa, હું તો દાઢી જોર જોર કરું.
હા હા, pushpa pushpa એવું છે?
હા આ મને તો પેલા કટ આવે પોલીસ વાળા એટલે હવે તમારે તો પોલીસ જ.
લે તમે જોવો જ તે. અલ્યા તમે ચમ ના જો, તમારા જમાઈને મોય અંડરી છે ખાલી.
પણ તમે આ વેશ ના કરો એટલે નહીં હારા લાગતા.
અલ્યા તમાર છોડી રહી ને તમાર, અલ્યા તમાર છોડી શિવલ્યા રહી શિવલ્યા, આ એને તચંગ કર્યા છે બધા.
આ ઓએ શિવલ નહીં. હા એ તો સાચી વાત છે. તમે એટલે તમને તો કોઈક પોલીસ વાળાને રાતી કરી હતી, લાલ કરી નાખી હતી.
ઈ તો સારી વાત છે. ઓવે સસરાજી શિવલ્યા ચમ નહીં આયકું કે ગોદડા ધોવે છે.
હા હા, ગોદડો તો છે તો તમે ચમ ફરવા નેહરી ગયા છો?
હા, મારે એટલે આ મોડી કો મારા હાહવાન ભેગો થાતા હો વળી. અને તમે લહણ વાયું છે ને કેમ અમને ગોટા ખવડાવવા ના બોલાયા તાને?
ગોટા તો યાર તમારે ખવડાવવા પડી યાર, સંદનનો લાકડાનો ગોલમાલ કરો છો ને.
એટલે આ જમાઈ જો હાહરા તમે રહેવા જો, આ પકડાઈ ગયો તમે મન હવે.
હું શું કહેતો હતો તમે?
હા,
લ્યા તમારે હાવ ઘેર નહીં,
મારે હાવ ચેજ ગયા તા આને પિયર ગયો કેવું તો જમાઈ આવવાના છે.
ઘેર નહીં, પિયર જે. ઓવે, એટલે થોડું સોણ પડ્યું તું, નોખવું હતું યાર. જો પેલું સોણ નોખવું હતું થોડું.
પણ હવે મારો બેટું તો
અમે લ્યા તમે કડિયાલ તો બતાવો લ્યા.
અલ્યા આ તો પુષ્પાના એન્ટ્રી ની છે.
જમાઈ હાલો ને યાર પહેરવા કેવું લાગે?
અલ્યા અલ્યા તમે ભિખારી કરશો મન તો.
જમાઈ થઈને યાર હાલતા નહીં. ઓહો હો, કડિયાલ તો કેટલા લીધા તા કડિયાલ ના?
કોઈ આ તો પેલા ની આલી છે ડાયરેક્ટ.
લ્યા કડું એ રાખો લ્યા.
પણ હાલ ના ઉભા રહો.
લે હાલો ને યાર પહેરવા યાર જમાઈ, તમે તો ખાવ છો.
અલ્યા તમે હવે ઇજ્જત લે છે જમાઈની, એ તો કોઈ નહીં.
એટલે જમાઈ તમે તો યાર ચેવું ચેવું પહેરો હો. આ તો તમે હાળા ના લીધે.
અલ્યા તારે તમે તો જમાઈ ભીખા હો.
હા, એ તમે હાળા છતાં લીધું જમાઈ.
એટલે પણ હવે આટલું જમાઈની પેલી રાખો.
લે હાલો ને યાર.
ઓ તારી આ pushpa લ્યો તો લ્યો, અમે કોઈ નહીં, અમે કોઈ નહીં વળી.
હા, હેડો હેડો, સોણ ઉપડાવજો. હું સોણ ભરિયાલો નોખતા આવજો.
અલ્યા અલ્યા હું પિક્ચરમાં કોમ કરેલો હીરો છું.
હીરો હોય તો અમાર માટે જમાઈ જ છો.
અલ્યા હારા રેવા જે કિયા
લ્યા યાર હું લાવું યાર, તગારું લાવું. તમે પેલો પાવડો પેલો લાવજો.
મારો બેટો. આ હા, આ પિક્ચર નો મારો બેટા અરે ખેલ કરાવે છે.
તમે આ સોણ ભરીને આપણે નોખવાનું છે.
અલ્યા જમાઈને આવું બધું ના આવે.
તમને બધું આવડે, ફરો હરખી રીતે ફરો. આખી છોડી તો આલીએ તમને.
હવે હું તમને સસરાજી વાત કરું.
ના પેલા સોન નો છે ને પછી શિક્ષણ બેસીને વાત કરે યાર. મોનો ને યાર જમાઈ,
અલ્યા તમે
મને કે મોનતા નહીં ને તમે યાર જમાઈ. નખો નખો
થોડો હવે ઉપડાવો તો
આટલું
હાથે જ નહીં ઉપાડું છું કે કા નહીં.
વકા તો એટલે જમાઈ થોસો ઝૂકવું એ પડે વળી.
પાછું પેલા થઈને લ્યો, પેલા થઈ.
હા હા, લ્યો લ્યો
એટલે મારી ઇજ્જત જ્યું છે.
રાખો હાડા.
અલ્યા મારો બેટો તો નહીં મેળવતો. આ pushpa રોડ, આ pushpa pushpa
No, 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 no.
આ જમાઈને તો લાલ કરી તમે.
હેરજો હેરજો.
આ પડે ને લઈ રહ્યો, લઈ રહ્યો કે જમાઈ?
ઝુક્યા નહીં સાલા હવે.
એટલે જમાઈ થોડો લેવું એ પડે. આ લઈ તો લેવું પડે ને યાર. લઈ રહ્યો.
હવે ઈ બાજુ
હજી તો આપણે તો નેદવાનો છે રાજગરો.
પણ હું ઝૂચી નહીં ગયા તો.
દૂજી નહીં કહેતા લાવો કે પાટા હમણાં ઝુકાડી નો કરો. હેડો, અમે આજ તો ઘણા દાડે પધાર્યા છે. અને એમ તો હેડો નેદો.
પણ માર પિક્ચર ને કેડીસ ખરાબ થાય.
કેડીસ ખરાબ નહીં થાય, આપણે બે જ છે ખેતરમાં. આ નેદો
ઓમાં નહીં
એને હમણાં નેદો. આજ તો જમે ઘણા દાડે પધાર્યા છે ને, આજ તો રાતી કરી નો જમાઈ એટલે શું થઈ ગયા? એટલે કરા જમાઈ અકડાઈ ગયા. ઉપાર ચોકો લાવો ને, કેડ હમી કરું તમારી.
માનું બેટું આ pushpa વાળા શું કરશે મારા pushpa? અલ્યા
આ લાવ્યો છે લાકડું. ભૂકા તમારે પેલી નો સડી જાય એવું લાગે છે મને.
અલ્યા પણ કાકાનો નહીં સાડી. આ થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
જમીને આપણે નો સડાઈ ના ચાલે, માર ખોય ચાલે પણ નો સડાઈ ના ચાલે. નેદો કે નેદો ના કમણે મિલ્યો એક હારી હમી નહીં થાતી. જમે રાજગરા બહુ સારો છે, થોડી નેદો મને જરૂર છે.
રાત ગરો હારો છે. 4% માં આપું છે.
4% ને 50% કો, 50% તમારે હા હારા તો 50% લઈ જવું રોજ.
તન માર હાહુ ચમ તન નહીં ને દાત
એને યાર લખવા પડ્યો હે,
લાખો ચાંદ પડી ગયો વળી.
લખવો લખવો થોડા દાડા પેલા લખવો પડી ગયો.
હું શું કહું છું, હું હવે ભૂતાન હવે
હા ના ના, હજી થોડું નેદવા છે યાર. આજ તો તમારે રોટલા કરવાના હે, રોટલા તમારે ઘડવાના હે ને.
પણ હવે હું શું કહું છું, શિવલ્યા મારે વાઈટ જોતી છે.
હા શિવલ્યા વાત જોતી છે ભલે, પણ આજ તો તમારે રોટલા કરી મને ખવડાવવાના છે.
મારો દિયોર હાહરો હજી આયા તારના તો પોણી પાય ને ચાય પાયો નહીં. અને જુઓ કે હમણાં ભમાઈ નાખ, હમણાં ભમાઈ નાખું હોય ને પણ હાહરો થાય છે.
જમાઈ, એ જમાઈ, જમાઈ, હા હું ઘડી વાર બહાર જતા હું, તમે નેદો એટલે ઘડા.
હા
સારું આવજો.
કોઈ પાછું જ નહીં, ચક્કર ચક્કર થઈ જવું છે.